આને તું ટેમ્પા હારે બાંધી દે. એ કે ના ના, એ જવા દો. અવડો ગેબો બાંધ્યો તો અહીંથી અમે લઈ ગયા હતા, પાડે લઈ જવાની હતી. એ ત્યાંથી તને કહું ભાગી તડીને ગાયે આ તળાવ કેમ ભર્યું છે, એમ આખું તળાવ ભર્યું હતું. ત્યાંથી ભાગી એ મોટો બંધ ગયો ને અવડો મોટો ઓલું લઈને અને સીધી ગઈ કાટમાં. મેં કીધું પવા આને ગોતવી વહેમી પડશે. એ તો પણ ઓલા
એ તમે ક્યારે છોડતા ન હો કે નહીં એટલે.
છોડતા ને સાઈઝ છે, છોડવાની એવી વાત જ નથી. મારા માલ તને કહું આમ જો અહીંથી છોડ્યા હોય આમ કરીને તારી નજર આમ ફરી ગઈ, મારા માલ ખોવાઈ જાય.
હમ.
કોઈના બાપની તેવડ નહીં ગોતવાય કે ઈ તે હું એમ કહું એ એવા છે.
તો હાવજ નું પણ કેમ કીધું?
અરે હાવે નહીં એને જનાવર મને બધા ગોવાળિયા એમ કે તારા ભેહાને ક્યાંય જનાવર આડું નહીં આવતું હોય. લે
બહુ કહેવાય તમારે પણ.
હા હાવે છે એ તને કહું રોજ આવે છે, એ કાંઈ નથી આવતા એમ નહીં.
હા હા
એક દી નહીં તો બે દી, બે દી નહીં ત્રીજે તું છે 5-6 વાગે એ તારે આવજે.
હા હા.
અને જો એમ કે હા બાપા હાવે આમ પડખે હોય અને સરે તો જ કહેવાનું.
હાવજની પડખે.
હા હાવીની પડખે સરતા હોય. હું જો તને કીધું ને એટલું વેળું હોય હા આપણે માલને રેઠા નહીં મેકવા દે, બરોબર?
હા હા.
એટલે ઓલો આવી ન કે અને હું તને કહી દઉં કે આ જોઈ લે શું છે ભાઈ.
હમ.
અને તારા
લાલે ઓલો ઠેકો મેક દે ને, હાથ દુખી.
તારા એમ કેવું પડે નહીં તારા ભેહા છે,
હા.
ભેહાને કાંઈ ખબર જ ન પડતી મારે ભેહા ના તને કહી કે ત્યાં ઘાયલ ભાઈ તું હકા અહીંયા આવ એટલે તારે ત્યાં આવવાનું કહેવાનું કે ભાઈ હા. અને તારે જો હું તને આમ કહું અહીં બેસી જા શાંતિથી સાનો મુનો, અને મારા માલ તું પછી ક્યાં ભાગે છે એ જોઈ લીજે.
ભાગે નહીં ને?
અરે ભાગવાની ક્યાં કરશો, આમ તારી નજર ફરી ગઈ એટલે માલ ખોવાઈ જાય એમ કહો છો.
એ
હોય ત્યાં ત્યાં વયા જાય એ વાત ખોટી,
હાવજ હોય,
તોય ત્યાં મારા માલ સરતા હોય.
હાવજ પાસે હોતી.
અરે હાવજની પાસે એટલે તું એમ પાછા આપણે હોય તો ત્યાં, નકર તો હાવજ તરત ઉપાડી ન લે. આજકાલે જો હું તને એ કહું, જો હું લાકડું મેકવા હેઠે ગયો હોત, મારી વહુએ મને કીધું કે લાકડું તમે કેડીએ મેકી જાઓ, એ મેં કીધું મારે બે ધક્કા ખાવા નથી, એટલે મેં ત્યાં લાકડું મેકી દીધું.
હમ. નથી.
એટલે મને મસરા કરતા હતા, એટલે તને કહું હું તાપ કરતો હતો. એક વાર તો કર્યો હતો તાપ, એ લીમડો ત્યાં પડખે પડ્યો હતો સે તે જોઈ લીધી. પછી એ લીમડાની ડાળ કાપીને મેં કીધું આનો ધવાડો કરું, તે હું જેગવતો હતો, હજી એ જેગવ્યું નથી, એ તો એમને એમ પડ્યું છે.
હા, એમનો ખાલી.
એકવાર જેગવી નાખ્યું, આ બીજી વાર જેગવતો હતો ને એ એમને એમ ત્યાં પડ્યું છે.
હમ
જો લુગડું ત્યાં કાળું ઠેરાવેલું છે, એક દિવાળી કરેલી છે, એ એમને એમ પડી છે. શું લેવા કે મારો કૂતરો ભેંસો ને ઘરેડ્યો હતો, હા એમ કર્યું ને એટલે મેં જોયું.
હમ હમ
મારે શું હતું દીપડા, આ મેં કીધું હતું એકવાર કે ત્યાં હાવી જ ન આવે એમ, ત્યાં એ માકડો દીપડો છે, મેં તને કીધું હતું એ માર્યું છે ને હકીકતથી આવે.
હમ.
અને પછી એ તને કહું એ બે અહીંયાને હું મેકી ગયો. પછી હું પાછો અહીં આવ્યો લાકડું લેવા, એટલે પાછો મારો કૂતરો ઘરડ્યો. એટલે મેં પાછો જોયું આમ પછી એને આવી ગયો ને ઘડી વાર, તે આમ જોયું તે બે હામાં હાવજ બે, હા, એક સિંહણ ને એક હાવજ.
હાવજ બે હમા. લા. હા.
મેં કીધું આનો પ્લાન શું તો
પછી તું ઘા નો કરતો, ચીપરું નો, હા એમ નહીં, ચીપરું નો મારતો.
એ જ નહોત થાય એમ. એને મેં બે પડકારા કર્યા. હે
એ તો અલગ જ છે. આ બીજા પાછું બીજું મેં
હા હા, તો એ હા એ બસ, નકર તું પછી ચીપરું નો મારી દેતો.
હા, પછી એ તને કહું છે, દાનાને ફોન કર્યો, વિશ્રામભાઈને પૂછ્યો હાલ તારે જોવો હોય તો હું પડકારો ન કરું. એ કે મારે નથી આવવા.
હા.
તે મેં પડકારો કર્યો હતો અને નકર હું પડકારો નહોતો કરવાનો.
તો જેને તમે હાવજ ધોવા હાટું તેને પડકારો કર્યો.
જોવા નહીં એમ નહોતો કર્યો, ફોન કર્યો હતો પેલા.
હા.
મેં કીધું હાલ તારે જોવા હોય તો હવે એક અને એકને તો મેં આવ્યો છો, અહીંયા બે છે, તું હાલ જોવા.
હમ. હા. હમ.
તો એ કે મારે આવાય એમ નથી.
તો હાવજ હતા કેટલા? ત્રણ હતા કે બે હતા?
ત્રણ ત્રણ ત્રણ
ત્રણ હાવજ છે. તો પેલો તમે એક હાવજ તમે મેં આવ્યા.
એ તો આમ હતો અને હાથ ફળું બાંધી ગયા હતા ને,
એ ક્યાં મૂક્યા?
એ ક્યાં મેં આવ્યા પેલો હાવજ?
પણ એ ઠેઠ અહીંથી ગુરદાના ભખામાં ઓલો તળિયો અહીંયા હું અને ભરતભાઈ છોકરો અને દાનો, હા એ મોટો છે એ દાનો, અને ઓલા ભાઈનો છોકરો હિપાભાઈનો છોકરો ગોપાલ, એ કુવાડી લે.
હા. હા, ચેતન ચેતન ને. હા. હા. હિપાભાઈનો ગોપાલ એ. હા. હા.
પૂછો ગોપાલે આવડું શીપરું કર્યું, એ આઘું ન ગયું, અને મારું શીપરું નાનું, અને ઠેઠ હાવીને પડકે પીડ્યું હોય તો જ કહેવાનું.
હા. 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 હા.
અને હાવે હાલ્યો જાય અમારે દોડવાનું.
હા.
આમ હાવે હાલ્યો જાય તો આ કેમ દોડે, એની કરતાં એમ દોડતા હતા, હાવે તો હાલ્યો જતો હતો,
હમ. હમ.
એ તો એના મોજમાં આમ હાલ્યો જાય અને અમારે દોડે.
હમ.
બે વાર મેં એમ કર્યું, બે વાર, પહેલી વાર અહીંથી ભગાડ્યો એટલે થોડોક આગળ જઈને બેસી ગયો ઓલા અંદર
હમ. હમ.
ત્યાં હરિમાનો ઢવો છે એમાં. તે દાનો કે હાલો ને બાબુ કાકા જવું છે. મેં કીધું હાલો. તો હું પૂછજો મારા હાથમાં ખોટી નથી. મેં કીધું હું શીપરા લઈ લઉં.
હમ.
મેં બે શીપરા લઈ લીધા. ગોપાલના હાથમાં કુવાડી, ઓલાના હાથમાં ભાઠો, અને મારા હાથમાં કાંઈ નહીં, ને એક ભરતભાઈ છોકરાના હાથમાં કાંઈ નહીં. મેં શીપરા લીધા, ભરતભાઈ છોકરો હાવ એમને
પછી હેઠે બા ભૂંજરા હતા,
એલા નહોતા ભૂંજરા.
હગડ ક્યાંય હતો નહીં હાવજનો.
પણ એ છે ને તને કહું, જેને કીધું એને આમાં કઈ ઇનામ તો નથી લેવાનું.
હમ. હમ. નહીં,
હે પછી જો હાસું લાગે તોય ભલે, ખોટું લાગે તોય ભલે,
ખોટું લાગે. બરોબર.
હિપાભાઈનો છોકરો છે એને પૂછવાનું.
હમ.
અને બધાની પહેલાં હાવે જ મારે જોયો. અને એ ક્યાંથી આવ્યો એ તને કહી દઉં, એ છે ને ઊભી કેડી આવ્યો.
હમ.
અને ઓલા બે હતા એ આમ ઉતરેલા.
એ ક્યાં ગામનો હતો હવે તો? એ
એ કાંઈ મેં લખી દીધું ક્યાં ગામ
એટલે અમે એને
ધોળિયાનો એને કહી ગયો પણ તમે ધોળિયાનો હાવજ હતો એ.
ને ઓલા હાવે છે તઈ ભમર દોડાના હતા.
બોકા મારો આ છે, આધાર છે, આધાર છે.
હમ.
અહીંયા હું ભ્યા સારું છું, અહીંયા મારા ભ્યા સરે છે.
હા હા
હવે તને કહું, હું અહીંયા તાપ કરું છું, અહીંયા હવે છે, અહીંયા મારા માલ છે.
હા હા હા
પછી અહીંયા હું ને મારો કૂતરો હતા, તો કૂતરો ભળી ગયો છે, એટલે એને વાઈસ એવી, એટલે ભ કર્યું.
હા. હમ.
એટલે મેં કીધું ભૂરા, મેં એમ કીધું.
હા.
એટલે મને દીપડાની જેમ હતો એ તને કહી દઉં.
હમ.
આ જે પાડો મરી ગયો ને એ દીપડો, મેં કીધું તું હોતી ને, કીધું નહોતું એક દી.
હમ.
મેં કીધું એ માકડો દીપડો છે, તું જો ને તે દી સંદુની આપણે વટ કર્યો હતો, હવે જ ન હોય એમ.
હા હા.
પણ તને કહું, એ આમ જોયું એટલે અવળો મોઢું માથું ને અને આમ, હા નહીં, અને આ કાયદાસર.
ઓહો, અવળો નાનું હશે. હા, અવળું છે.
અને પછી તને કહું, આમ જોયું, હા તો આવે.
હમ. હમ. હમ.
એટલે મેં રોદું લીધું, રોદું લઈને જવા દીધો ફર કરતો, એટલે પડખે પડ્યું ભાત લઈ, એટલે હા કર્યું.
હા. હમ. હમ.
એટલે મને શું થયું ખબર છે?
હા. હમ.
કોક બધા વાતો કરે ખબર હોય તો તે મારી નાખે એમ.
ભુજનું.
હા.
એટલે મને એ બીક લાગી કે રણમાં આવ્યો આવશે તો.
હમ.
એટલે હું એકદમ ઘા ઘા માલ લઈ નહોતો આવ્યો, માલ લઈને આમ પા વયો.
તો આવ્યો હોતી છે.
એટલે ઓલા બધાને મેં ત્યાંથી પડકારો કર્યો, હાવજ. એટલે ઓલા બધા જોવા માંડ્યા.
હમ. હમ.
પછી એને મેં કીધું કેમ પા હાલ્યો, કેમ પા હાલ્યો એમ મેં કીધું.
હમ.
શું કીધું તું?
કેમ પાયલો, કેમ પાયલો એમ.
હા, હું લેવા મેં ઘા કર્યો છે, ખીજાણે આમ પા ના હાલ્યો ને એમ.
હમ.
મને બીકી હતું.
તો પણ તમારે એમ કહેવાય ને, આમ તો હાવ છે, તમે ધ્યાન રાખજો.
કોને
તમારે તો ઓલું તમારું ક્યાંય નામ જ નહોતું આવતું.
ધ્યાન રાખજો એમને. ગામ તું કહેશો ને, ગા બોલવાના તું કહેશો, આમ ગાળો નતો અને એટલે લેફે થઈ ગઈ છે.
હમ.
એ હું તો થોડોક હાલ હાલી આમ થોડોક બેસી જ ગયો, આમ આમ ટકરાય.
હમ.
લે મેં ઘા કર્યો એટલે તને કહું છું ને, આ કરીને આમ થોડોક જ હાલ્યો, બે ડગલા ત્રણ ડગલા, અને આમ બેસી ગયો પાછો.
હમ. બે.
એટલે મને શું લાગ્યું, બે એક ઓલા કહેતા નથી હાથી આપતા હોય તો તે બળિયાન મારી નાખે, મને એમ લાગ્યું.
હા.
એટલે મેં કીધું ઘા કર્યો ને ખીજાણો તો.
હમ.
અને પછી તો હું દાનો ની બધા છે ને, પછી તો શીપરા કર્યા જો ઊભા ઓલે. ત્યાં પછી ગોકુળ અને આ કેસો આવ્યા, પડકારાને રાયડું નાખે છે. એટલે આવો આવો શું કરે પમજે તારે ત્યાં 5 વાગે હું તને ફોન કરીશ.
હમ.
ઓકે હાય.
હા.
એટલે આપણે ત્યાં હું સારું છું કેટલા વાગ્યા સુધી માલ એ તને અંધારું થાય તારું સુધી વ્યાં સારું. અંધારું થાય તોય હાવે જતો તોય ત્યાં હવે અંધારું છે ને ત્યાર સુધી હું સારા થાય.
હમ.
અને હું કાયમ સારું છું એટલા વાગ્યા સુધી. હું ગયો એટલે અંધારું થાય, આરતી બારતી બધું થઈ જાય, મોલ્લો હાસુ મોલ્લો બોલી જાય તે અંધારું થાય પછી જ લઈને આવું છું માલ.
તમારો કૂતરો ભય એ બહુ કહેવાય બાબભાઈ, નકર આ
કૂતરા ભોંહવાની તું કહેશો, કૂતરો આમ જો હારો હાય.
હા, તમારે હારવાર.
પછી મારે હું ધોડ્યો હાવીજને સામે અહીંથી આમ, તે ઈ નહોતો, એ માલની હારે હતો. પછી પાછો ઠેઠ દેશમાં સુધી અને કાયમ આવે છે.
નકર આ છે ને તમને 10:30ની વાત કરું, 10:30 દાસ કાકાની ગા, દાસ કાકાની પાડી, બરોબર. એ આમ ચડતા હતા ઓલપા ભીમતદારનું જે બીડ કહેવાય કે નહીં રાઠોડ, ન્યા. હવે ન્યા તમને કહો હાવ બેઠો છે ન્યા. પછી પાડી હોતી આમ પાસે હતી છે ને એને ખાલી કંઈક હું કે એમ જ ખાલી કર્યું હોય કે કદાચ ભાળી ગયા છે. પાડી હોતી હાલરીવાળા ધારે અને ગા તમને કહું ઓછું પૂછડું લઈને આવી. એ તો બાઘાની વાડી ઓલા કંઈક દાડી હતા, એનો હસર સાંભળી ગાય એમનો તોય થોડી ધીમી પડી ગઈ. તોય આમ તો ઓલા પૌવા છે તો તમને કહું બે વખત પાછી મારી, બરોબર. નાનભાઈ હતા, ગીધાકા હતા, હું હતો, પછી ઓલી રૂરભાઈ મૂનો ટ્રેક્ટર રાખીને બહાર નીકળ્યો હતો હજી, બરોબર.
પછી આ જે આ હતો એને જટા નહોતી, આ હાવી જતો એને જટા નહોતી એ તને.
ફોન ઉપર ફોન, પછી મુકાભાઈ ઊભા ધોળીએ માથે હતા.
અને જે ઓલા પણ સિંહણને હાવી બેઠો હતો, જો એ એકલો હોત ને અહીં તો હું એને ઘા નહીં તો તું એમ કહેશો ઘા કરે, હળુક દઈને માલ લઈને વહી આવે, એવો હતો. આ જે બે જોટો હતો ને એ એવો હતો,
હવે આને તમને કહો પછી પાડી ધડાકાને ફોન કર્યો, વાત સાંભળો.
એમાં એવો હતો. સિંહણને જો ને તું તો કાંઈ ન કહેવાય, અને આ હાવેજી કાંઈ ન કહેવાય, એવો હાવેજ આ સિંહણને હારે હતો,
હા, એવો હવે એ તો.
એવો હતો. આમ નો સામું જોવાય, હું એમ કહું ન જોવાય સામું. એટલું નજીકમાં જે અમારા ઓસડું આ બધું નજીક હતું, એટલું નજીક હાવે જોવાય જ નહીં. આ હાવે જ નહીં, સિંહને હારે, ઓલે સિંહણને હારે હતો ને
કેમ ન જોવાય?
એવો હતો જ તે.
હે,
આમ જટાળો બટાળો નામ તો આમ હાવે જ એટલે હું દાઢી વાળો એટલે એમાં કાંઈ ઘટે નહીં.
દાઢી વાળો હતો. કવડી કવડી દાઢી,
અરે વાત કરી આમ જો મારા અને એકદમ ગોળ મોટું નહીં, આમ જો અવડું ગોળ મોટું.
અવડી મોટી, નાની છે દાઢી. હા, ફોટો ન પણ લે, ફોન હતો.
અરે ફોન હતો, ફોટો મારો નથી આવતો, મેં બળાઈ કરેલો છે.
અને તમે કહેતા હતા પમદી તું આવજે, એટલે તમારો એનો ફોન આવ્યો હતો કે પમદી પાછો આવશે એમ?
આવે છે.
એટલે એક કાતરે આવે છે કે આમ?
ત્યાં રૂમ રાખ્યું છે અને 4-5 દિવસ દરરોજ છે, આટલા દિવસ ત્યાં આવે છે.
આમ જો ન્યા રૂમ નહીં, ન્યા છે જો એક ખૂટ્યો મારી નાખ્યો, પછી એક પાડો મારી નાખ્યો, એક રોજડો મારી નાખ્યો.
તો હા, એટલે એ બધા કયા કયા વારે માર્યો છે? તો તમે પરમ દિવસનું કયો એટલે કયો.
પમજી છે આ છોકરા અત્યારે ખબર પડી છે એટલે રોજ સડે છે, આજે સડે.
એટલે આ શનિવાર છે, કાલ રવિવાર, મને
સોમવારે.
સોમવારે આવશે, હારા વારની
અને એ તે કોઈ છોકરા કાલ નહીં હોય ને તો હું તને ફોન કરીશ.
કાંઈ વાંધો નહીં.
તો જ્યારે છોકરા ત્યાં કોઈ નહીં હોય, આ છે લક્ષ્મણભાઈનો છોકરો અને ઓલા ભાઈ સંધુનો છોકરો અને એ બે ત્રણ છોકરા આવશે, એ હખનાને બે હતા, એ સાના મનાને બે હતા એમ.
મને હા. એ બાંગુ
બાંગુ નાખ્યા કરે, પડકારા કર્યા કરે, એટલે ઓલો કોઈ આવે નહીં.
આવે નહીં.
જોઈએ તું કહે ને મેં ફોટો પાડવા ટ્રાય કરી હતી પણ ન આ તો હાવ નજીક હતું તોય નહોતો મારા.
ફોટો પણ